અંબે માત કી જય. ફૂલ ગજરો રે મારો હીર ગજરો, ફૂલ ગજરો રે મારો હીર ગજરો, ગૂંથી લે માલણિયા મારો હાર ગજરો. લીલા પીળા ફૂલનો મારો હાર ગજરો, ગૂંથી લે માલણિયા મારો હાર ગજરો. આરાસુર ગામ છે ને અંબે માનું ધામ છે, આરાસુર ગામ છે ને અંબે માનું ધામ છે. અંબે માને કાજે લાવો ફૂલ ગજરો, ગૂંથી લે માલણિયા મારો હાર ગજરો. શંખલપુર ગામ છે ને બહુચરમાનું ધામ છે, બહુચરમાને કાજે લાવો ફૂલ ગજરો, ગૂંથી લે માલણિયા મારો હાર ગજરો. ચોટીલા ગામ છે ને ચામુંડમાનું ધામ છે, ચામુંડમાને કાજે લાવો ફૂલ ગજરો, ચામુંડમાને કાજે લાવો ફૂલ ગજરો, ગૂંથી લે માલણિયા મારો હાર ગજરો. રાજપરા ગામ છે ને ખોડલમાનું ધામ છે, ખોડલમાને કાજે લાવો હાર ગજરો, ગૂંથી લે માલણિયા મારો હાર ગજરો. પાવાગઢ ગામ છે ને મા કાળીનું ધામ છે, મા કાળીને કાજે લાવો ફૂલ ગજરો, મા કાળીને કાજે લાવો હાર ગજરો, ગૂંથી લે માલણિયા મારો હાર ગજરો. દળવાગઢ ગામ છે ને રાંદલમાનું ધામ છે, રાંદલમાને કાજે લાવો હાર ગજરો, ગૂંથી લે માલણિયા મારો હાર ગજરો. માડી તારા આશીર્વાદ અમને બહુ ફળ્યા છે, માડી તારા આશીર્વાદ અમને બહુ ફળ્યા છે. મનમાં હતા ઓરતા માડી પૂરા કર્યા છે, માડી મનમાં હતા ઓરતા માડી પૂરા કર્યા છે. ગૂંથી લે માલણિયા મારો હાર ગજરો.
ખાલી દીવા મેં ભર્યા તે અજવાળા કર્યા છે. ખાલી દીવા મેં ભર્યામાં તે અજવાળા કર્યા છે. મા તારા આશીર્વાદ અમને બહુ ફળ્યા છે. મા તારા આશીર્વાદ અમને બહુ ફળ્યા છે. ગૂંથી લે માલણિયા મારો હાર ગજરો, ફૂલ ગજરો રે મારો હીર ગજરો. અંબે માત કી જય.